વાત હવે સુરતની કરીએ, જ્યાં લિંબાયતમાં બોગસ તબીબના કારણે 8 વર્ષીય બાળકીએ જીવ ગુમાવ્યો છે. બાળકીને તાવ અને ખાંસી હોવાથી તેની માતા શ્રીનિવાસ ઉર્ફે ડોક્ટર સોનુ પાસે લઈ ગઈ. ઇન્જેક્શન અને દવાઓ આપ્યા બાદ બાળકીની તબિયતમાં સુધારો ન થતા તેને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી, જ્યાં સારવાર દરમિયાન આ બાળકીનું મોત થયું છે. ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલ્યું કે ઇન્જેક્શન અને દવાના કારણે બાળકીનું મૃત્યુ થયું. પિતાની ફરિયાદના આધારે પોલીસે બોગસ ડોક્ટરની ધરપકડ કરી.
चलो मेरे पास इंजेक्शन लेना आया था, जो संतोष के नाम से उससे जाड़ा बंद होने का इंजेक्शन आता था, वो दिया मैंने।
हम्म।
फिर बाद में क्या है, किस कारण से हो गया वो पता नहीं मुझे। तो जो मेरा आने से पहले वो 15 दिन से बीमार था बच्चे, वो बाद में बताया वो लोग।
लेकिन आ,
4-5 तीन जगह पे भी दवा किया वो लोग, अच्छा नहीं हुआ था।
आपके पास कोई डिग्री है?
और हमारे तेलंगाना समाज के वो लोग हमारे में क्या संतोष के नाम से वो लोग विश्वास करते हैं, दवा किया अच्छा नहीं हुआ तो फिर इंजेक्शन लेने में अच्छा हो सकता बोल के आए थे मेरे पास।
आपके पास कोई डिग्री है डॉक्टर की?
नहीं है सर।
आप अपनी गलती भी स्वीकार करते हो?
हाँ, कोई बात।
कितने साल से डॉक्टर के काम कर रहे थे आप?
4-5 साल से।
वैसे आप क्या करते हैं?
LIC agent का काम करता था और बाकी जो नहीं प्राइमरी ट्रीटमेंट करते थे सर। हाँ।
आप घर पे ही चलाते थे?
हाँ, नहीं घर पे नहीं चलाते।
घर पे?
એક વ્યક્તિ જે બોગસ ડૉક્ટર તરીકે કામગીરી કરતો હતો તેના વિરુદ્ધ એક ફરિયાદ નોંધાઈ છે અને એની ધરપકડ પણ કરવામાં આવી છે. એ વ્યક્તિનું નામ છે શ્રીનિવાસ ઉર્ફે ડૉક્ટર સીનુ ગદ્દે. તે મૂળ તેલંગાણાના રહેવાસી છે, પરંતુ લિંબાયતમાં છેલ્લા 15 વર્ષથી રહી અને આ પ્રકારની પોતાના ઘરે જ રહી અને મેડિકલ પ્રેક્ટિસ કરતો હતો. આ ઉપરાંત તેનું એક નાનું ક્લિનિક સલાબતપુરાના માન દરવાજા પાસે પણ છે. પોલીસે આ બંને જગ્યાએ વિઝિટ કરી તેનું પંચનામું કરેલ છે. ત્યાંથી પોલીસને આશરે 9,700ની રકમનો મુદ્દામાલ મળી આવ્યો છે, જેમાં બીપી માપવાનું યંત્ર, સિરિંજ, મેડિકલ મેડિસિન્સ ઉપરાંત સ્ટેથોસ્કોપ અને બીજી વસ્તુઓ મળી છે.